સમય જતા સૂરપ્રભા રાણી થકી વિક્રમ સંવત 1844ની સાલમાં રૂપ રૂપના ધામ એવા બીજા પુત્રીનો જન્મ થયો છે. અને બીજા પુત્રીને જન્મ્યા જાણીને એભલ દરબારને અતિ પ્રસન્નતા થઈ છે. વસ્ત્રે સહિત સ્નાન કરી, જાતકર્મ સંસ્કાર કરી અને પુત્રીના જન્મ નિમિત્તે બ્રાહ્મણોને અઢળક દાન આપ્યા છે. પછી 12મે દિવસે બ્રાહ્મણોને બોલાવી અને એમને પણ જન્મપત્રિકા તૈયાર કરાવી છે. બ્રાહ્મણોએ જન્મપત્રિકા જોઈ અને કહેવા લાગ્યા છે કે રાજા, તમે બહુ નસીબદાર છો. જેવા તમારા મોટા પુત્રીના જન્મકર્મ યોગ છે ને એવા જ આ નાના દીકરીના પણ છે. એ સાક્ષાત લક્ષ્મીજી લાગતા, પણ આ દીકરીની સામે જોતા તો એવું લાગે છે કે ભગવાનને વિશે પ્રેમની ધારા એટલે કે રાધા, અને આ રાધા સ્વયં તમારા પુત્રી બનીને તમારે આંગણે આવ્યા છે. માટે આ તમારા પુત્રીનું નામ અમે લલિતા રાખીએ છીએ, જેને આપણે હુલામણા નામ તરીકે લાડુબા કહીને બોલાવીએ છીએ. સંતોનો એવો પણ મત છે કે એભલ દરબારના લગ્ન પછી એમને ત્યાં એક બે બાળકો જન્મીને તરત જ મૃત્યુ પામેલા. એટલે જયાદેવીનો જન્મ થયો. બ્રાહ્મણોએ નામ જયા પાડ્યું, પણ દરબારે એનું નામ જીવુબા પાડેલું, એ રહ્યા એટલે. અને આપણે એમને મોટા દીકરી હતા એટલે મોટાબા તરીકે પણ ઓળખીએ છીએ. તો લલિતાની જન્મપત્રિકા તૈયાર કરી અને બ્રાહ્મણો કહેવા માંડ્યા છે કે હે રાજા, શુભ ગ્રહોના યોગથી આ તમારા પુત્રી એ કોઈ સાધારણ સ્ત્રીઓ જેવા નથી એવું શાસ્ત્ર વાક્યોથી જણાય છે. પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિમાં આ તમારી પુત્રીને અત્યંત પ્રીતિ હોવાથી આને તમે સાક્ષાત રાધાજી જાણો. ભગવાનના પરમ એકાંતિક ભક્ત થશે, જેને સંસાર ઝેર થઈ જશે. હે રાજન, શ્રી હરિની સેવા કરવામાં પ્રવીણ અને તમામ શિલ્પકામમાં આ તમારા દીકરી અતિ નિપુણ થશે. શિલ્પકામ એટલે પુષ્પના હાર, ચંદન, ઠાકોરજીની કોઈ પણ પ્રકારની સેવા એ પોતાને હાથે કરશે. અને આ તમારા જે કન્યા છે એ ભગવાનની ભક્તિમાં હંમેશા શ્રદ્ધા અને આદરયુક્ત થશે, સમગ્ર દોષે રહિત, લજ્જા, સંતોષ વગેરેથી શોભનારા થશે. અને આ તમારી દીકરી તમારા કુળને પાવન કરશે. અને હે રાજા, વિશેષ ગુણો નથી બતાવતો, જે ગુણો જયામાં છે એ જ તમામ ગુણો આ લલિતામાં પણ તમે જાણો. આવી રીતે ભવિષ્ય બાખ્યું. રાજા કન્યા લલિતાના સદગુણો સાંભળી અને અતિશય પ્રસન્ન થયા છે. બ્રાહ્મણોને અનેક પ્રકારના વસ્ત્ર, આભૂષણ વગેરે આપ્યું છે. એને ગ્રહણ કરી અને બ્રાહ્મણો પોતપોતાના સ્થાન પ્રત્યે ગયા છે.